હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાવાની ખૂબ જ મજા પડે તેવા તળેલા સાબુદાણા બનાવીશું. આ સાબુદાણા એક વખત બનાવીને તમે આખું વરસ માટે સ્ટોર પણ કરી શકો છો અને આ તળેલા સાબુદાણામાંથી તમે ફરાળી સાબુદાણાનો ચેવડો પણ બનાવી શકો છો. તો ચાલો આ તળેલા સાબુદાણા બનાવવાની શરૂઆત કરીએ.
તળેલા સાબુદાણા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં બજારમાં જે સાબુદાણા મળે તે સાબુદાણા લઈ લીધા છે. હવે તેમાંથી 1 કપ સાબુદાણા બીજા એક બાઉલમાં લઈ લેશું અને તેને પલાળવા માટે તેમાં 1થી 1.25 કપ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા જો તમને વધારે પાણીની જરૂર લાગે તો તમે વધારે પાણી પણ ઉમેરી શકો છો, પણ અત્યારે મેં 1થી 1.25 કપ જેટલું જ પાણી ઉમેર્યું છે. હવે પાણીમાં સાબુદાણાને સરસથી મિક્સ કર્યા પછી સાબુદાણાને 3થી 4 કલાક માટે રેસ્ટ આપીશું, જેથી સાબુદાણા સરસ રીતે પલળી જાય. 4 કલાક જેવું સાબુદાણાને પલાળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે સાબુદાણામાં પાણી એબ્ઝોર્બ થઈને તે મસ્ત ફૂલાઈ ગયા છે. હવે આ સાબુદાણાને હાથ વડે ચેક કરીએ તો અહીંયા પ્રેસ કરીને જોઈએ તો પણ જોઈ શકાય છે કે સાબુદાણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. નો મતલબ છે કે આપણા આ સાબુદાણા સરસથી પલળી ગયા છે. તો હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને સાબુદાણામાં સરસથી મિક્સ કરી લેશું. અહીંયા તમે ફરાળમાં જે મીઠું ખાતા હોય તે જ મીઠું ઉમેરવાનું છે, કેમ કે આ સાબુદાણા તમે ફરાળમાં પણ ખાઈ શકો છો. આ રીતે હાથ વડે સાબુદાણામાં મીઠું મિક્સ કરીશું તો મીઠું સાબુદાણામાં સરસથી મિક્સ થઈ જશે અને આ સાબુદાણા ખાવામાં પણ એકદમ ટેસ્ટી તૈયાર થશે. સાબુદાણામાં મીઠું સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી અહીંયા મેં આ રીતે ઢોકળિયાની પ્લેટ લીધી છે. હવે આ પ્લેટને ઓઇલથી ગ્રીસ કરીશું. અહીંયા મગફળીનું તેલ જ લેવું, કેમ કે મગફળીનું તેલ ફરાળમાં ખાઈ શકાય છે. મગફળીના તેલ સિવાય તમે બીજું કોઈ તેલ ફરાળમાં ખાતા હોય તો તે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. પ્લેટને ઓઇલથી ગ્રીસ કર્યા પછી હવે પ્લેટ ઉપર જે આપણે પલાળેલા સાબુદાણા રાખ્યા હતા તે સાબુદાણાને આ રીતે હાથની મદદથી છૂટા છૂટા પ્લેટમાં ભભરાવી દઈશું, જેથી કરીને બધા જ સાબુદાણા છૂટા છૂટા રહે. પણ ઇન કેસ જો તમે સાબુદાણા ભેગા બાફ્યા હશે તો પણ આ સાબુદાણા પાછળથી છૂટા પડી જ જશે.
આ રીતે પ્લેટમાં સાબુદાણા પથરાઈ ગયા પછી બીજી એક પ્લેટ લઈ તેને પણ ઓઇલથી ગ્રીસ કરીને આ જ રીતે છૂટા છૂટા સાબુદાણાને પાથરી લેશું. બંને પ્લેટમાં સાબુદાણા પથરાઈ ગયા પછી અહીંયા મેં પહેલેથી જ ઢોકળિયામાં પાણી ગરમ રાખી દીધું હતું, તો ઢોકળિયામાં સાબુદાણા ભરેલી બંને પ્લેટને ગોઠવી દઈશું અને ત્યાર પછી ઢોકળિયાનું ઢાંકણ બંધ કરી આ સાબુદાણાને 10થી 12 મિનિટ જેવા સ્ટીમ કરીશું. અહીંયા પહેલી વખત સાબુદાણાને સ્ટીમ થતાં થોડી વાર લાગશે, બીજી વખત 7થી 8 મિનિટમાં જ આ સાબુદાણા સ્ટીમ થઈ જશે. 12 મિનિટ જેવું ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર સ્ટીમ કર્યા પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે સાબુદાણાનો કલર ચેન્જ થઈ ગયો છે. એનો મતલબ છે કે આપણા સાબુદાણા સરસથી સ્ટીમ થઈ ગયા છે. તો હવે બંને જ ઢોકળિયાની પ્લેટને ઢોકળિયામાંથી બહાર કાઢી લેશું અને આ ગરમા ગરમ સાબુદાણાને જ આપણે એક બાઉલમાં ઠંડુ પાણી લઈ તેમાં કાઢી લેશું. અહીંયા સાબુદાણાને બાઉલમાં કાઢવાની જગ્યાએ ગરમ પ્લેટમાં જ તમે ઠંડુ પાણી ઉમેરી શકો છો. તો આ રીતે બંને પ્લેટના સાબુદાણાને ઠંડા પાણીમાં કાઢ્યા પછી સાબુદાણાને પાણીમાં સરસથી મિક્સ કરીશું અને હાથ વડે જ બધા સાબુદાણાને આ રીતે છૂટા કરી લેશું. આ રીતે સાબુદાણાને સ્ટીમ કર્યા પછી ઠંડા પાણીમાં ઉમેરવાથી બધા જ સાબુદાણા છૂટા પડી જશે. એટલે જો તમે પ્લેટમાં સાબુદાણાને ભેગા રાખીને સ્ટીમ કર્યા હશે તો પણ પાછળથી તમે તેને ઠંડા પાણીમાં ઉમેરશો એટલે બધા જ સાબુદાણા છૂટા પડી જશે. અને હવે આ બધા જ સાબુદાણા સરસથી ઠંડા થઈ જાય ત્યાર પછી તેમાંથી પાણી કાઢી લેશું અને તેમાં રહેલું એક્સ્ટ્રા પાણીને પણ સરસથી નિતારી લેશું. અને અહીંયા જોઈ શકાય છે કે બધા જ સાબુદાણા છૂટા થઈ ગયા છે. સાબુદાણામાંથી બધું જ પાણી નીકળી જાય ત્યાં સુધીમાં આપણા જે સાબુદાણા બાકી રહ્યા હતા તેને પણ એ જ રીતે સ્ટીમ કરી લેશું. હવે આપણે જે સાબુદાણામાંથી પાણી નીતરવા રાખ્યું હતું તેમાંથી બધું જ પાણી નીકળી ગયું છે. અને અહીંયા મેં આ રીતે બટર પેપર લીધું છે. બટર પેપરની જગ્યાએ તમે કોઈ પણ પ્લાસ્ટિક પણ લઈ શકો છો. હવે તેના ઉપર ફરીથી આપણે જે સાબુદાણા સ્ટીમ કરેલા છે તેને આ રીતે છૂટા છૂટા સૂકવીશું. અહીંયા બને ત્યાં સુધી સાબુદાણાને આ રીતે છૂટા છૂટા જ સૂકવવાના છે. અને અહીંયા મેં થોડા સાબુદાણા બટર પેપર ઉપર અને થોડા સાબુદાણા ચોખ્ખા કોટનના કપડાં ઉપર સૂકવ્યા છે.
તમે ગમે તે રીતે સાબુદાણાને સૂકવી શકો છો, પણ જો તમે કોટનના કપડાં પર સાબુદાણા સૂકવશો તો તે સુકાયા પછી કપડામાં ચોંટી જાય છે અને તેને કાપડમાંથી છૂટા કરવા થોડા અઘરા પડે છે. એટલે બને ત્યાં સુધી કાં તો બટર પેપર ઉપર અથવા તો કોઈ પણ ચોખ્ખા પ્લાસ્ટિક ઉપર જ આ સાબુદાણા પાથરવા, જેથી તે સરળતાથી સુકાયા પછી અલગ થઈ જાય. આપણે આ સાબુદાણાને સૂકવીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અહીંયા જોઈ શકાય છે કે આપણા બધા જ સાબુદાણા સરસથી સુકવાઈ ગયા છે. હવે આ સાબુદાણાને પંખા નીચે અથવા તો તડકે 2 દિવસ માટે સુકાવા દેશું. 1થી 1.5 દિવસમાં સાબુદાણા સુકાઈ જ જશે, પણ આ સાબુદાણાને થોડી વધારે વખત સુકાવા દઈશું તો સાબુદાણા મસ્ત કડક થઈ જશે અને તેને ફ્રાય કર્યા પછી તે મસ્ત ફૂલાશે. 2 દિવસ જેવું સાબુદાણાને સૂકવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ સાબુદાણા સરસથી સુકાઈ ગયા છે અને અહીંયા કલર પણ તમે જોઈ શકો છો કે જે નોર્મલ સાબુદાણા હોય તેના કરતાં આ સાબુદાણાનો કલર ટ્રાન્સલ્યુસન્ટ જેવો થઈ ગયો છે. તો હવે આ સાબુદાણા આપણા તૈયાર છે. આ સાબુદાણાને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને 1 વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને ત્યાર પછી જ્યારે પણ તમારે આ સાબુદાણાનો ચેવડો બનાવવો હોય અથવા તો ફ્રાય કરીને ખાવા હોય ત્યારે તેલમાં ફ્રાય કરી શકાય છે. તો અત્યારે આ સાબુદાણાને ફ્રાય કરવા માટે મેં એક કડાઈમાં મગફળીનું તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થયું છે કે નહીં તેના માટે એક સાબુદાણાને તેલમાં ઉમેરીને ચેક કરીએ તો થોડી વારમાં જ અહીંયા જોઈ શકાય છે કે સાબુદાણા મસ્ત ફ્રાય થઈ ગયા છે અને તે મસ્ત ફૂલાઈ ગયા છે. તો હવે તેને તેલમાંથી બહાર કાઢીને થોડા સાબુદાણા તેલમાં ઉમેરીને તેને ફ્રાય કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે સાબુદાણા ફ્રાય થયા પછી તેલમાં ઉપર આવવા લાગ્યા છે અને સાબુદાણા કેટલા મસ્ત ફૂલાણા છે. જોઈને જ તમને ખબર પડી જશે કે આપણા આ તળેલા સાબુદાણા કેટલા મસ્ત તૈયાર થયા છે. બધા જ સાબુદાણા સરસથી તળાઈ જાય ત્યાર પછી તેમાંથી બધું જ તેલ નિતારી લઈને તેને એક પ્લેટમાં કાઢી લેશું અને હવે આ જ રીતે જરૂરિયાત પ્રમાણે બાકીના સાબુદાણાને પણ તળી લેશું.
હવે આ ગરમા ગરમ સાબુદાણા ઉપર તમે તમારા મનપસંદ કોઈ પણ મસાલો ઉમેરી શકો છો, જેમાં તમે લાલ મરચું પાવડર અને થોડું મીઠું ઉમેરી શકો છો. એ સિવાય મરી પાવડર અને દળેલી ખાંડ પણ ઉમેરી શકો છો. અને એ સિવાય આ સાબુદાણાનો તમે ફરાળી ચેવડો પણ બનાવી શકો છો. તેમાં તમે તળેલા માંડવીના બિયા, તળેલ બટેટાનું ખમણ અને જરૂરિયાત પ્રમાણે મસાલાને મિક્સ કરીને આ ફરાળી ચેવડો બનાવી શકો છો. આ ચેવડો એકદમ ટેસ્ટી બને છે. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ બધા જ સાબુદાણા સરસથી ફ્રાય થઈ ગયા છે. અત્યારે હું આ સાબુદાણાને આ જ રીતે સર્વ કરું છું. આ સાબુદાણામાં આપણે અગાઉ મીઠું ઉમેર્યું હોવાથી તે થોડા ખારા તો હોય જ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા આ તળેલા સાબુદાણા તૈયાર છે. બજારમાં જે સાગો બોલ્સ મળે તેની જગ્યાએ પણ તમે આ સાબુદાણા ખાઈ શકો છો. આ સાબુદાણા પણ એટલા જ ટેસ્ટી બને છે. તો તમે પણ એક વખત આ સાબુદાણા ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમે જોઈ શકો છો કે આ સાબુદાણા કેટલા મસ્ત ક્રિસ્પી પણ બન્યા છે. તો તમે સાબુદાણા બનાવીને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ તળેલા સાબુદાણાની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.